જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જાવી છીએ ખાતર નાખવા અમારી ઘરની વાડીએ. તો મારો પૂરો વિડીયો જોજો. ખાતર નાખવાનું છે, ઘણું બધું કામ છે. તમને મારા વિડીયોમાં બધું બતાવીશ, તો પૂરેપૂરો વિડીયો જોજો. તો અમે જાવી છીએ ઘરની વાડીએ ખાતર નાખવા અને વાવા રાખ્યું ત્યાં ખાતર નાખવાનું છે. તો હાલો ભાઈ, જાવી છીએ ખાતર નાખવા બધે. તો જો અમે જઈએ છીએ હવે ખાતર નાખવા. ડોલો લઈ જઈએ છીએ, બે જણા છીએ એટલે બે ડોલ લઈ જઈએ છીએ ખાતર નાખવા. અને બે જણા મૂકવા આવે છે. તો હાલો અમે ગાડીમાંથી બેસી જઈએ. જો વાડીએ પહોંચી ગયા છીએ અમારી ઘરની. અને જો બધા ખાતર નાખે છે મારા મોટા હારાની, અને મિતના ઉપાય નાખે છે એ તો. અને મિતના ઉપાય તે વહેલા આવી ગયા છે, આમાં શેઢે પહોંચી ગયા છે. આવીને તો એને એક ઉથલ મારી દીધી, હું વાહી હતી એટલે. હવે હું જો જાઉં છું. તો જો ખાતરની થેલી, હાલ હું ડોલ ભરી લઉં, પછી હું ખાતર નાખવા માંડું. તો જો ડોલને એવું ભરી લીધું છે અને હવે શરૂઆત કરી દઉં ખાતર નાખવાની. જો હવે હું નાખીને આવીશ. આ બીજી ડોલ ભરી છે જો બી. તો ફોન કોઈ પકડવાળું છે નહીં, એટલે ખાલી ડોલું ભરી જ બતાવી છે. હમણાં થોડુંક રહે એટલે કેવી રીતે નાખવી છે એ બતાવીશ. જો આ બધે નાખાઈ ગયું છે ખાતર. જો જો આ રીતનું હજી આટલું બાકી છે. આ બાજુ નખાઈ ગયું બધું.
ના ના, હમણાં દઉં ખમો.
તો આ બાજુ નખાઈ ગયું છે, હવે આટલું બાકી છે, બે ત્રણ ઉથલ છે બાકી, પછી હમણાં નખાઈ જાહે. તો હાલો હવે ડોલું લઈ લેવી મેં. તો જો મિતના ઉપર નાખવા માંડ્યા છે ખાતર, જો આ રીતનું. હાલો હવે હું શરૂઆત કરી દઉં ને હું અહીંયા રહી જઈશ. એક તો મોડી આવીશું પાછી. હજી આ વાડી પૂરી કરીને બીજી વાડીએ જવાનું છે. બહુ મોટી વાડી છે આ તો, 4 વીઘા છે એટલે ઘડીકમાં નખાઈ જાય. હાલો હું જાઉં છું હવે ખાતર નાખવા. ખાતર નાખે છે જો, હવે પૂરું થઈ જવા આવ્યું છે, થોડુંક રહ્યું છે બાકી હવે. તો જો ખાતર નખાઈ દેવા આવ્યું છે, હવે પૂરું થઈ ગયું છે. બે બે સારિયા છે હવે. તો આ રીતનું નાખી છે. હજી આ ઘરની વાડી પૂરી કરી અને હવે વાવા રાખ્યું, ત્યાં જવાનું છે. ખાન થઈ જાય બધું પૂરું કરી નાખ્યું. વરસાદ કાલે બહુ આવ્યો હતો એટલે આ તો ખાતર નખાઈ ગયું બે વાર. કપા નાનો છે તો ખાતર નખાઈ ગયું. કપા છે આવડો આવડો કપા તો બહુ સારો છે જો, તો એ ખાતર નાખી દઉં, નાનો છે એટલે પાણી ન લાગે. એક ધારો વરસાદ આવે એ કરે છે એટલે જો કપા તો બહુ સારો છે.
તો જો ખાતર ને એવું બધે નખાઈ ગયું છે. હવે અમે જાવી છીએ બીજી વાડીએ. તો જો મિતના પપ્પા હાથ પગ ધોવે છે. હાલો, હું ધોઈ નાખું. અહીંયા ખાડામાં પાણી સારું ભર્યું છે તાજું વરસાદનું. તો હાલો, હું હાથ પગ ધોઈ નાખું હવે. તો હવે ડોલું એવું ધોવાઈ ગયું છે ખાતરવાળું. ઘરે જઈને ફરીથી ધોઈ નાખીશ. આમ તો ઘરે જઈને હાથ પગ ફરી ધોવાના જ હોય. તો જો કોથળીને એવું ધોઈ નાખ્યું છે. તો હાલો, હવે બધું મૂકી દો ડોલમાં. તો હાલો, હવે અમે જાવી છીએ ઘરે. ઘરે જઈ જો અમિતના પપ્પા આવે છે. હવે ખાતરને એવું નખાઈ ગયું છે એટલે જાવી છીએ ઘરે. હજી બીજી વાડી જવાનું છે ખાતર નાખવા, વરસાદ ન આવે તો. જો આંટો મારી અને હમણાં ઘરે વ્યા જાઉં, કેમ કે કાંઈ કામ તો છે નહીં વાડીનું. ખાતર નાખવાનું હતું પણ ખાતર તો બંધ રહ્યું. હવે કાલ નાખવા આવશું, કેમ કે વરસાદ બહુ અંધાર્યો છે એટલે ખાતર કાંઈ નથી લાવ્યા. તો જો આંટા મારવી છીએ અને મજા આવે છે આંટો મારવાની. કાંઈ કામ હોય નહીં એટલે તો મજા જ આવે આંટો મારવાની. ખાલી એ બધી શેઢે આંટો માર્યો, આખી વાડીમાં આંટો માર્યો, કેવો કપાસ છે, કેવું ખડ છે, કપાને શું જરૂર છે, એવું બધું જોઈ અને હવે ઘરે જ આવી છીએ. કપામાં તો શું છે, નીંદાઈ ગયું છે, હાથી હાલી ગયા છે અને ડૂલ પણ સોંપાઈ ગયા છે અને હવે છે તે ખાતર એક બાકી છે, પછી કપા સારો થઈ જશે. જે મોટો મોટો થઈ ગયો છે કપા, ડીપમાં હોય એવો લાગે. જો કપા તો પણ સારો છે, સારો પણ કપાના ભાવ પણ સારા રહે. તો જો અમે ભાઈ શેઢા બહાર નીકળી ગયા છીએ માર્ગે. જો અમિતના પપ્પા જ્યાં આંટો મારે છે. તો જો અહીંયા કુંડી આવ્યા છીએ હાથ પગ ધોવા. તો જો હાથ પગની ધોવી છે, પાણીની કુંડી ભરી છે એટલે મજા આવે. પણ મને પાણી બહુ જ ગમે છે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે તો બે બાજુ તો કેવો વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ખાતર કંઈ નખાય એવું છે નહીં અને વરસાદ આવે એવું હતું જ તે આમ થઈ ગયું. તો ભાઈ બેઠા છે ખાટલે, વાડી આવ્યા. તો જો વરસાદ રહી ગયો છે, હવે અમે જઈએ છીએ ઘરે. સારો પડી ગયો વરસાદ, ખેતરમાં પાણી હાલતા થઈ ગયા હતા. હવે અમે જઈએ છીએ ઘરે. તો વરસાદ રહી ગયો છે, હવે અમે જઈએ ઘરે.
તો આજે અમે આવ્યા છીએ વાવા રાખ્યું ત્યાં ખાતર નાખવા, કેમ કે કાલે કાંઈ ટાઈમ રહ્યો નહોતો, વરસાદ આવી ગયો હતો. ઘરની વાડીએ એક જ નાખ્યું હતું ખાતર અને પછી અહીંયા આંટો મારવા આવ્યા હતા, ત્યાં વરસાદ આવી ગયો હતો. એટલે આજ આવ્યા છીએ ખાતર નાખવા. જો શરૂઆત કરી દેવી છે ખાતર નાખવાની. 6-7 થેલા છે. તો હાલો, મેં બુશર્ટને પહેરી લીધું છે, હવે નાખી દેવી. મેં ટ્રેક્ટર પડ્યું છે, તો હાલો હવે ખાતર નાખી દેવી. શરૂઆત કરી દેવી ખાતર નાખવાની. તો જો ખાતર નાખવાની શરૂઆત કરી દીધી છે. જો ક્યારની જો મેં ત્રણે નાખી છે. જો ટ્રેક્ટર પડ્યું છે, હજી ઘણું બાકી છે. જો એટલું બાકી છે, જો આ બધું બાકી છે હજી. એટલે પહોંચ્યા છે નાખતા નાખતા હજી. જો આ બાજુ નખાઈ ગયું છે. જો આ બાજુ ખાતર નખાઈ ગયું ઠેઠ લગીન. હવે આ બધું બાકી છે હજી. તો જો મિતના પપ્પા ડોલું ભરે છે ખાતરની. તો હાલો હવે અમે નાખવા માંડીએ પાછા. તો જો મિતના પપ્પાની ખાતર નાખવા માંડ્યા છે અને હાલો હવે હું નાખવા માંડું, જલ્દી જલ્દી પાર આવી જાય, વરસાદ આવે આવે ત્યાં. તો હાલો હવે હું નાખવા માંડું ખાતર. ખાતર નખાઈ ગયું છે હવે. તો જો ખાતર ને એવું નખાઈ ગયું છે અને હવે આવી કોથળી ધોઈ નાખું, ઓલી કુંડીએ ભરીને આ ડોલું ને એવું બધું. તો ખાતર ને બધું નખાઈ ગયું છે. હવે આવું ખાતર નખાઈ ગયું, નીંદાઈ ગયું. તો જો કોથળી બધી ધોઈ નાખું અહીંયા બહાર. પાણી કેવી પડી છે. કઈ ધોવાય નહીં, કેમ કે ખાતરવાળી હોય, એમાં હાથ ધોવાના હોય, પાણી પીવે.
કોથળીને એવું ધોઈ નાખ્યું અને બુશર્ટ એવું ધોઈ નાખ્યું, ડોલું ધોઈ નાખી અને હવે હું હાથ પગ ધોઈ નાખું તો હાથ પગ ધોવાઈ જશે. તો જો હું જાઉં છું હવે કારખાને, કેમ કે વાડીનું બધું કામ પૂરું થઈ ગયું છે અને ખાતર નખાઈ ગયું છે, નીંદાઈ ગયું છે, બધું કામ વાડીનું પૂરું થઈ ગયું છે, હાથી અકાઈ ગયા છે. એટલે હવે હું જાઉં છું કારખાને, કેમ કે હવે રોજ કામે વહી જઈશ. હવે તો શું છે, ઘરે કાંઈ કામ હોય નહીં, રોજ દાડીએ જવું એની કરતાં રોજ કામે વયું જવું સારું, કેમ કે દાડી કાંઈ રોજ થોડી આવવાની છે. એટલે હીરા ઘસવા હવે વહી જઈશ. અને અમારા ગામમાં તો કાંઈ કારખાના છે નહીં, બહાર ગામ જવાનું છે. તો જો અમિત મૂકી જાય છે મને. તો હાલો હવે હું જાઉં છું કારખાને. જય માતાજી, જય ગુરુદેવ.